પ્રયાગરાજ ખાતે યોજાયેલા મહાકુંભમાં મહામંડલેશ્વર 1008ની પદવી મેળવીને આવતા પૂજ્ય રામ બાપુનું માલધારી સમાજ દ્વારા શહેરમાં શોભાયાત્રા સાથે સ્વાગત કરાયું. બાવળિયારી ખાતે નાગાલખા ઠાકરધામ દ્વારના પરમ પૂજ્ય સંત શ્રી ઈસુબાપુના આશીર્વાદથી તાજેતરમાં મહાકુંભ પ્રયાગરાજ ખાતે શ્રી રામબાપુને મહામંડલેશ્વર 1008ની પદવી મળી હતી, જેમાં અનુસંધાને BHAVNAGAR ખાતે ભરવાડ સમાજ દ્વારા ભવ્ય શોભાયાત્રા અને ધર્મયાત્રા સાથે સમયનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં માલધારી સમાજના લોકો જોડાયા હતા. સમાજના લોકો દ્વારા બાપુનું ઠેર ઠેર ઠેકાણે સ્વાગત કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રા પૂર્ણ થતાં રુદ્ર ફાર્મ ખાતે ધર્મસભા પણ યોજાઈ હતી.